નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. ચૈત્ર નવરાત્રિ ચાલી રહી છે અને અત્યારે આપણે ઘોઘંબા તાલુકાનું જે પ્રાકૃતિક સૌંદર્ય, જેને કુદરતે ખોબલે ને ખોબલે ભરી અને અહીંયા વેરેલું છે, એવા કરાડ ડેમનો નજારો જોઈ રહ્યા છે. ઘોઘંબાથી ગળીબીલી તરફ જતા ખરોડથી જે પુલ આવે છે એના પછીનો આ નજારો છે. જે કરાડ ડેમ છે એ અત્યારે સુકાઈ ગયો છે, પરંતુ થોડું થોડું પાણી અહીંયાથી વહી રહ્યું છે અને આપણે દ્રશ્યોની અંદર જોઈ રહ્યા છીએ કે કેટલું જબરજસ્ત એમ ક્ષિતિજ ઉપર આ નજારો જોવા મળી રહ્યો છે. સમગ્ર સૃષ્ટિ અને એની અંદર આ કરાડ ડેમ જ્યારે છલોછલ ભરાયેલો હોય અને જે દ્રશ્યો જોવા મળતો હોય છે, એના કરતાં અહીંયા અત્યારે જે દ્રશ્યો જોવા મળે છે, અત્યારે જે નજારો જોવા મળે છે એની મજા કંઈક જુદી છે. ફિલ્મોના સીન જે આપણે જોઈએ છે, ફિલ્મોની અંદર જે દ્રશ્યો જોવા મળે છે એવા નયનરમ્ય દ્રશ્યોનો નજારો અત્યારે આપણને જોવા મળે છે. અને આ જગ્યા ઉપર ઘણા બધા ફિલ્મોના આ લોકેશન ઉપર શૂટિંગ પણ થયા છે. કિંજલ દવે પણ અહીંયા આવી ગયા છે અને ઘણા બધા હીરો હિરોઈન અહીંયા પોતાના આ જે કળાનો કસબ જાદુ એ ફેલાવી ચૂક્યા છે. તો એવો આ વિસ્તાર છે. સમગ્ર સૃષ્ટિ ઉપર અત્યારે વસંતના વધામણા છે અને એક બાજુ પાનખર ઋતુની પણ શરૂઆત થઈ ગઈ છે અને ધીરે ધીરે વાતાવરણની અંદર ફેરફાર આજે આવી રહ્યો છે. જોવા જઈએ તો વાદળ છવાઈ રહ્યા છે અને આમ સૂર્યનારાયણ ઘડીકમાં ડોકિયું કરી જાય અને ઘડીકમાં પાછા સંતાઈ જાય એવી સંતા કુકડી રમી રહ્યા છે. ત્યારે કરાડ ડેમના આ જે દ્રશ્યો આપણને જોવા મળે છે, પાણીની જે આ ધાર જોવા મળે છે, એની અંદર ચરતા જે પશુઓ, જે ભેંસો, ગાયો અને ગોવાળિયાઓ, બકરાઓ લઈ અને જે આ વિસ્તારની અંદર જે પોતાની ખુશીઓ માણી રહ્યા છે એની કંઈક મજા જ જુદી છે. અને આટલા બધી તરફ સુકાયેલા જંગલની વચ્ચે અહીંયા લીલોતરી જોવા મળે છે એ પણ એક બહુ મજાની વાત છે. તો આ દ્રશ્યો તમને કેવા લાગ્યા, આ લોકેશન કેવું લાગ્યું અને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટની અંદર જરૂર જણાવજો. અને હજુ સુધી જો તમે DB live Ghoghamba ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો. જય માતાજી, જય જોહાર.